બુધેલ ગામમાં સરપંચનો ભ્રષ્ટાચાર કૌભાંડ આવ્યું સામે, હરિયાળીનો નાશ કરીને લાખો રૂપિયાની લાકડાની લૂંટ ચલાવી હોવાના આક્ષેપો થયા. ભાવનગર જિલ્લાના બુધેલ ગામમાં ભ્રષ્ટાચારનો વિસ્ફોટ થયો છે, જેમાં ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા સરકારી જમીનના હરિયાળા વિસ્તારનો નાશ કરીને લાખો રૂપિયાની કમાણી કર્યાનો ગંભીર આક્ષેપ સામે આવ્યો છે. આ કૌભાંડ પછી સમગ્ર વિસ્તારમાં ભારે ચર્ચાઓ જોવા મળી છે, જેમાં સ્મશાનથી ખોડિયાર મંદિર સુધી હરિયાળીનો વિનાશ થઈ રહ્યો છે. મળતી માહિતી અનુસાર બુધેલ ગામના સ્મશાનની સામેથી લઈને લોઢીખાણ ખોડિયાર માતાજીના મંદિર સુધીનો વિસ્તાર, જે પહેલાથી હરિયાળીથી છલકાતો હતો, જે તારીખ ઓગણીસ સપ્ટેમ્બરથી લઈને પાંચ ઓક્ટોબર બે હજાર પચીસ સુધી ગ્રામ પંચાયતના સરપંચના આદેશથી જેસીબી મશીન મુકાવીને બાવળો અને અન્ય વૃક્ષો કાપી નાખવામાં આવ્યા હતા. આ કાપણી દરમિયાન દિવસ રાત ઇલેક્ટ્રોનિક કટિંગ મશીનનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને અઢારથી વીસ મજૂરોને સતત કામે રાખવામાં આવ્યા હતા. સ્થાનિકોના જણાવ્યા મુજબ રોજના ચારથી પાંચ ટેમ્પા લાકડા ભરાઈને નજીકની મિલોમાં વેચવામાં આવતા હતા. આ રીતે કાપેલા લાકડાઓનું વેચાણ કરીને સરપંચે લાખો રૂપિયાની કમાણી કરી હોવાનો ખુલાસો થયો છે. એ કમાણી પંચાયતના ખાતામાં જવાને બદલે સીધો સરપંચના ખીચામાં ગયાનો ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો છે. લોકોએ ખુલાસો કર્યો કે આ કામ માટે કોઈ સરકારશ્રીની મંજૂરી કે પરવાનગી લેવામાં આવી ન હતી. તારીખ ચાર ઓક્ટોબરે જ્યારે આ આખો કિસ્સો ગામ લોકોએ મામલતદાર કચેરીને જણાવ્યો, ત્યારે સર્કલ અધિકારી અને રેવન્યુ અધિકારી પોતે સ્થળ પર આવ્યા હતા. તેમણે નિરીક્ષણ પર દરમિયાન જેસીબી મશીન, ટેમ્પા, ઇલેક્ટ્રોનિક કટિંગ મશીન અને લાકડાના ઢગલાઓ સ્થળ પર જ જોયા હતા, પરંતુ આશ્ચર્યજનક રીતે કોઈ મશીન કે વાહન જપ્ત કરવામાં આવ્યું ન હતું. આથી લોકોમાં અનેક સવાલો ઉઠ્યા હતા. શું અધિકારીઓ પર રાજકીય દબાણ છે? શા માટે આજ દિન સુધી સરપંચ સામે ફોજદારી કાર્યવાહી શરૂ નથી થઈ? આખી ગેરરીતિ સામે બુધેલ ગામના ગ્રામજનો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તેમણે સ્પષ્ટ માંગ કરી છે કે વેચી નાખવામાં આવેલ લાકડાની તાત્કાલિક રિકવરી કરવામાં આવે, કૌભાંડમાં ઉપયોગમાં લેવાયેલ જેસીબી, ટેમ્પો અને ઇલેક્ટ્રોનિક મશીનો જપ્ત કરવામાં આવે, કામમાં જોડાયેલા મજૂરોના નિવેદન લેવામાં આવે અને ગ્રામ પંચાયતના સરપંચ સામે ફોજદારી ગુનો દાખલ કરવામાં આવે. ગામ લોકોનો ગુસ્સો ઉકળતો જઈ રહ્યો છે અને તેઓ કહી રહ્યા છે કે જો ઝડપથી કાર્યવાહી નહીં થાય તો તેઓ રસ્તા પર ઉતરી ન્યાય માટે આંદોલન કરશે.
મારું નામ ભવાનીસિંહ મોરી, પૂર્વ સરપંચ, બુધેલ ગ્રામ પંચાયત. હાલ કલેક્ટર સાહેબને એ બાબતની રજૂઆત કરવા માટે આવ્યા હતા કે ગત તારીખ ઓગણીસ નવ બે હજાર પચીસથી આજ દિન સુધી બુધેલ ગ્રામ પંચાયતના સરપંચ વનિતાબેન સગનભાઈ મકવાણા દ્વારા ગ્રામ પંચાયતના વિસ્તાર, જે ગામ તાલુકાનો વિસ્તાર આવે એમાં મોટા પ્રમાણમાં બાવળો અને વૃક્ષોનું છેદન કરવામાં આવ્યું છે અને એ એમાં જે લાખો રૂપિયાનું લાકડું આ લોકોએ મિલોમાં વેચી દીધેલું છે. જે બાબતે અમે શનિવારના રોજ મામલતદાર સાહેબને ફરિયાદ કરી હતી, જેથી મામલતદાર કચેરીથી સર્કલ ઓફિસર અને રેવન્યુ અધિકારી આવ્યા હતા. જેમણે સ્થળ ઉપર આવ્યા ત્યારે ત્યાં આગળ જેસીબી દ્વારા બાવળિયા કાઢવાનું કામ શરૂ હતું, તેમજ પંદરથી વીસ મજૂરો દ્વારા ત્યાં આગળ જે વૃક્ષો હતા એનું જે કટિંગ કરીને લાકડા નોખા કરવાનું કામ શરૂ હતું. આ લોકો દ્વારા રોજની ચારથી પાંચ ગા ટેમ્પા ભરી અને જે બળતણ હતું, જે લાકડા હતા એ વેચવામાં આવ્યા મિલોમાં. જે બાબતે આ લોકોએ પંચરોજ કામ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ જે વાહનની જપ્તી કરવામાં આવે એ કાર્યવાહી એ લોકો દ્વારા કરવામાં આવી નહોતી. ત્યારે આશરે આ સરપંચ દ્વારા બારથી પંદર લાખ રૂપિયા જેટલી મોટી રકમની ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. જે બાબતે હું કલેક્ટર સાહેબને રજૂઆત કરવામાં આવ્યો હતો આવ્યો હતો કે આ જે લોકોનો જે લાકડા વેચી દીધા છે એ લાકડા જેટલા અત્યારે હાલમાં પડ્યા હોય મિલોમાં એની રિકવરી કરવામાં આવે, તેમજ જે લાકડું વેચાઈ ગયું છે એને જે પૈસા આવે એની રિકવરી કરવામાં આવે અને પંચાયતમાં લાવવામાં આવે, તેમજ જે મશીનો ઉપયોગમાં લેવામાં આવ્યા હતા જે આ કૌભાંડ કરવા માટે એ મશીનોની જપ્તી કરવામાં આવે, તેમજ સરપંચ વનિતાબેન છગનભાઈ મકવાણા પર કાયદેસરની ફોજદારી પગલાં ભરવામાં આવે એવી મારી.